અમુક લોકોને પાચનતંત્ર વારંવાર ખરાબ થઈ જતું હોય છે, ગેસ વાયુની સમસ્યા થઈ જતી હોય છે, એક ધારા ઓડકાર આવે, પેટમાં દબદબો લાગે, જમીને તરત જ પેટ દડા જેવું થઈ જાય, ફૂલાઈ જાય, અપચો થઈ જાય, થોડું કંઈ જમે અને પેટ ભારે ભારે લાગે, દિવસ દરમિયાન કામ કરવાની ઈચ્છા ન થાય, આ બધી સમસ્યાઓ સતાવતી રહેતી હોય છે. પરંતુ ચિંતાઓ કરવાની બિલકુલ જરૂર નથી. એ તમામ લોકો માટે એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું. એમાં જીરું છે, વરિયાળી છે, સૂંઠ છે અને હિંગ છે. આ બધા દ્રવ્યોનો અલગ અલગ રીતે તમે પ્રયોગ કરશો તો તમને પાચનતંત્ર સંબંધિત જે ગેસ વાયુની સમસ્યા છે, અપચાની સમસ્યા છે કે કબજિયાતની સમસ્યા છે, આ બધી સમસ્યામાંથી તમને સરળતાથી મુક્તિ મળી જાય છે. તો ટૂંકમાં સમજીએ તો પાચનતંત્ર ખરાબ થવાના કારણોમાં શું આવે? તો કે એક તો સૌપ્રથમ તમારું જે મેટાબોલિઝમ છે તે સ્લો થાય, પ્લસ તમે એક ધારા ચા કોફીનું સેવન કરતા હોવ છો વધારે માત્રામાં, એક ધારા ઉજાગરા જે લોકો કરતા હોય, જે લોકો એક ધારા બજારું ઠંડા પીણાનું સેવન કરતા હોય, એક ધારા તીખા તળેલા નાસ્તાઓનું સેવન થતું હોય, પછી જે લોકો સમજતા નથી ને એક ધારો મેંદો છે, બિસ્કિટ છે, પાઉં છે, બ્રેડ છે, આ બધી વસ્તુઓનું સેવન કરતા હોય, ત્યારે આ બધી છે ને આ જે કુટેવો છે એ શું કરે કે આપણા હોજરીનો અગ્નિ મંદ પાડે, એટલે અને આપણા પાચક રસો છે ને તે સક્રિય થવાને બદલે નિષ્ક્રિય થઈ જાય. પરિણામે આપણું પાચનતંત્ર ખરાબ થાય અને આપણને ગેસ વાયુની સમસ્યા થવાની સમસ્યા ઊભી થાય છે. પરંતુ પ્રયોગ એક સરસ મજાનો જણાવું છું. આ પ્રયોગો તમે કરશો એટલે તમને ગેસ વાયુની સમસ્યામાંથી તો મુક્તિ મળી જ જાય છે, પરંતુ પાચનતંત્ર મજબૂત થઈ જાય છે અને સાથે સાથે કબજિયાતની સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળે છે. તો સૌ પ્રથમ પ્રયોગ કે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી જીરું મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એટલે એને ગરમ કરવાનું છે. થોડીક વાર તમે એને ગરમ કરશો એટલે થોડુંક પાણી બળી જશે, ત્યારબાદ એને ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાનું છે. થોડીક વાર એને ઠરવા દેવાનું છે. ત્યારબાદ તમારે એ પાણીને ગાળી લેવાનું છે અને એમાં તમારે અડધાની અડધી ચમચી એટલે એકદમ ઓછી માત્રામાં તમારે સૂંઠ પાવડર મિક્સ કરી દેવાનો છે અને એ પાણીને તમારે પી જવાનું છે, એનું સેવન કરી લેવાનું છે. અને જે જીરું વધ્યું છે, આખું જીરું, એને તમારે છેલ્લે ચાવીને ખાઈ જવાનું છે. આનાથી શું થશે કે આનાથી એક તો તમારું મોટા મેટાબોલિઝમ છે જે સ્લો થઈ ગયું છે એ ફાસ્ટ થશે, પાચક રસો સક્રિય થશે, હોજરીનો અગ્નિ તેજ થશે. પરિણામે આપણને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે અને ગેસ, વાયુ, અપચો આ બધી સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળી જાય છે. કેમ કે જીરું છે ને એમાં થાઇમોલ નામનું તત્વ રહેલું છે જે ગેસ બનવાની પ્રક્રિયાને ધીરે ધીરે ઓછી કરી દે છે. એક સમય એવો આવે છે કે ગેસ બનતો બંધ થઈ જાય છે અને જીરું છે ને એ ઉત્તમ પાચક કરતા ગુણ ધરાવે છે, એટલે તમારા ભોજનને સરળતાથી તે પચાવી જાણે છે. સૂંઠની વાત કરું તો સૂંઠ છે ને એ ઉત્તમ પાચક કરતા છે, પ્લસ તે વાયુ અને કફ બંનેને મટાડનાર છે. અને સૂંઠમાં જિંજરોલ નામનું તત્વ રહેલું છે જે પણ આપણા ડાયજેશન રિલેટેડ કોઈ સમસ્યા છે એને તમને મુક્ત કરે છે એમાંથી, અને ડાયજેશન સિસ્ટમ જે છે એને મજબૂત કરવાની કોશિશ કરે છે. એટલે તમારા પેટ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય એમાં જીરું અને સૂંઠ બહુ સરસ રીતે કામ કરે છે. અને તમને સાથે સાથે જીરુમાં તો ફાઇબર પણ રહેલું છે, જે તમારી કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. હવે બીજો પ્રયોગ કે તમારે 2 ચમચી જીરું લેવાનું છે, એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. પછી અડધાની અડધી ચમચી તમારે સૂંઠ પાવડર લેવાનો છે અને અડધાની અડધી ચમચી તમારે હિંગનો પાવડર લેવાનો છે. બધું સરસ મજાનું મિક્સ થઈ જાય, ચૂર્ણ એક મસ્ત મજાનું તૈયાર થઈ જાય. એટલે તમારે એનું સેવન સવારે અને સાંજે જમ્યા પછી અડધી અડધી ચમચીનું સેવન તમારે 6થી 7 દિવસ સુધી કરવાનું છે. આ પ્રયોગ કરવાથી પણ સેમ તમારું પાચનતંત્ર મજબૂત થાય છે, તમને ગેસ વાયુની સમસ્યામાંથી મુક્તિ મળે છે, કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે અને સાથે સાથે તમારું મેટાબોલિઝમ છે તે ફાસ્ટ થાય છે અને તમારું ભોજન છે તે સરળતાથી પચી જાય. પરિણામે આ બધી સમસ્યામાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળે છે. કેમ કે સૂંઠ અને આપણા જે જીરું છે એમાં જે પોષક તત્વો રહેલા છે એ જ રીતે હિંગમાં પણ એ પોષક તત્વો રહેલા છે. કેમ કે હિંગ છે ને એ પણ વાયુનાશક ગુણ ધરાવે છે અને પાચન તંત્રને સરખું કરવામાં તમારી મદદ કરે છે અને મેટાબોલિઝમ જે સ્લો હશે એને ફાસ્ટ કરે છે. પરિણામે તમારું પાચન તંત્ર છે ને એકદમ હળવું ફૂલ રહે છે. એટલે આ બે પ્રયોગ તમે સરળતાથી કરી શકો છો. ત્રીજો પ્રયોગ વરિયાળીનો તમને સૂચવું કે જે લોકોને જમ્યા પછી મુખવાસ તરીકે કાંઈ પણ વસ્તુનું સેવન કરવું છે અને એને પાચન તંત્ર સંબંધિત પ્રોબ્લેમને મટાડી દેવા છે, તો એ લોકો વરિયાળી જમ્યા પછી અડધી ચમચી વરિયાળી ચાવીને ખાઈ જાય, એનું સેવન કરે. કેમ કે વરિયાળી છે ને એ પણ હોજરીના અગ્નિને તેજ કરે છે, તમારા પાચક રસોને સક્રિય કરે છે, ઉત્તમ પાચક કરતા ગુણ ધરાવે છે, તમારા એસિડિટીની સમસ્યાને પણ સ્લો કરે છે, ધીરે ધીરે મટાડી આપે છે અને પ્લસ એમાં ફાઇબર હોવાથી તમને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે. એટલે વરિયાળીનો આ પણ તમે પ્રયોગ કરી શકો છો. બસ એટલા પ્રયોગ કરવાથી તમને તમારું મેટાબોલિઝમ સુધરે છે, હોજરીના અગ્નિ તેજ થાય છે, પાચક રસો સક્રિય થાય છે અને પેટમાં ગેસ વાયુની સમસ્યામાં ઘટાડો જોવા મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.